અભ્યાસની સાથે સાથે બાળકોને વિવિધ શોખ હોય છે, જેમ કે chitrakala, સંગીત, રમતગમત, નૃત્ય, વાંચન, લેખન અને સાહિત્ય જેવા અલગ અલગ પ્રકારના ઘણા બધા શોખ હોય છે. આજે હું એક એવી દીકરીને મળવા આવ્યો છું કે પોતે અભ્યાસ તો કરે જ છે, પોતાનો અભ્યાસ તો ચાલુ જ છે, પણ એની સાથે સાથે નાનપણથી એને ચિત્રકલાનો ખૂબ જ શોખ છે. પહેલાં તો સૌપ્રથમ તો આ દીકરીને આજે હું પહેલાં એનો જે પોતાનો પ્રાઇમરી અભ્યાસ છે અને પૂરેપૂરું નામ એનું જાણી લઈશ. બેટા, આપનું પૂરેપૂરું નામ?
દિયા જોશી.
અચ્છા, પપ્પાનું નામ શું છે?
મિલનભાઈ જોશી.
મિલનભાઈ જોશી. અચ્છા, દિયા મિલનભાઈ જોશી, બરાબર. આ પ્રાઇમરી અભ્યાસ આપનો ક્યારથી?
1 to 5 મેં સંતાનામાં કર્યો છે અને 5 to 10 કેન્દ્રીય વિદ્યાલય બીએસએફ દાંતીવાડા ઇંગ્લિશ મીડિયમમાં.
Very good. ખૂબ સરસ, ખૂબ સરસ. અને અત્યારે હાલ તાજેતરમાં અભ્યાસ આપનો હાલ?
હાલ 12th આર્ટ્સમાં છું અને વિવિધલક્ષી વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં.
અચ્છા, પાલનપુર વિવિધલક્ષી વિદ્યા મંદિરમાં આપનો અભ્યાસ રૂટીન ચાલુ છે અત્યારે હાલ બી?
હા.
બેટા, તને આજે હું એક પ્રશ્ન એવો કરીશ કે આજે મેં તારા ચિત્રો આજે બધા ઘણા બધા જોયા, અલગ અલગ પ્રકારના જોયા હતી અને ચિત્રો જોયા પછી ખૂબ જ સુંદર મજાના ચિત્રો તૈયાર કરેલા મેં જોયા. તારા ચિત્રો અત્યારે પેન્સિલની અંદર પણ બનાવેલા હતા, colours માં પણ તૈયાર કરેલા હતા, અલગ અલગ વિવિધ પ્રકારના જે ચિત્રો તૈયાર કરેલા હતા. તો આપને આ ચિત્રકલાનો શોખ એના વિશે શું કહેવા માંગો છો?
નાનપણથી મને ચિત્રકલાનો શોખ હતો, તો જ્યારે બી મને નવરાશ કે એવું મળતું, ટાઈમ મળતો મને, તો હું ચિત્ર કરતી અને મારા મમ્મી પપ્પા, દાદા દાદી બધાએ મને ખૂબ પ્રેરિત કરી આના માટે અને જે બી મને મટીરિયલ જોઈતું હતું ડ્રોઈંગ માટે એ એમને પ્રોવાઈડ કરાયું.
અચ્છા, વેરી ગુડ. હા હા, અચ્છા, અરે વાહ, શું વાત, વેરી ગુડ. દાદા દાદી, અચ્છા, દાદાનું નામ?
રામશંકર જોશી.
રામશંકરભાઈ જોશી, બરાબર.
હા.
જો કે અને દાદીનું નામ?
સુશીલાબેન જોશી.
સુશીલાબેન જોશી. બંને તમને આ જે તમે જે તમારો ચિત્રકલાનો જે શોખ હતો એની સાથે તમને ખૂબ જ પ્રેરિત કર્યા, ખૂબ ધન્યવાદ કહેવાય. અચ્છા, મમ્મી પપ્પાનો સપોર્ટ પણ આપનો જે ચિત્ર?
હા, એમનો ફૂલ સપોર્ટ રહ્યો. એમણે મને બહુ જ પ્રેરિત કરી કે હા, તું આગળ વધી શકે છે આમાં.
અચ્છા, એના માટે મૂળ તમે જ્યારે ચિત્રો તૈયાર ક્યારે કયા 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 સમય તૈયાર કરતા હતા આપ?
સમય મને જ્યારે બી મળતો અભ્યાસને છોડીને, તો પછી હું આ ચિત્રનું સ્ટાર્ટિંગ કરી.
અચ્છા, હવે હું તમારી સાથે એ વાત એવી કરીશ કે આપે કેવા કેવા પ્રકારના ચિત્રો તૈયાર કર્યા છે, મને બતાવો ને.
હા, આ શેડિંગ ડ્રોઈંગ મેં કરી છે.
અચ્છા, આ શેડિંગ ગણપતિ દાદાનું જ પેન્સિલમાં તૈયાર કર્યું છે.
હા, ગણેશજીની છે. હા, પેન્સિલ શેડિંગ કરી છે.
ખૂબ સરસ, Very good.
Second આ કૃષ્ણજીની ડ્રોઈંગ છે.
એના પછી?
મેં આ ટેન્થમાં હતી ત્યારે મેં આ ડ્રોઈંગ્સ કરી હતી.
અચ્છા, બહુ ફાઇન, વેરી ગુડ.
પછી આ મેં
એના પછી? અચ્છા, આ બી તમે એક બરાબર પદાર્થ ચિત્ર કહેવાય આને છે.
હા, બોટલની શેડિંગ કરી છે, રિફ્લેક્શન. હા, આ હનુમાનજીની.
બરાબર. હનુમાનજીનું પેન્સિલ શેડિંગમાં બનાવે છે.
હા, પેન્સિલ શેડિંગ ડ્રોઈંગ કરી.
ખૂબ વેરી ગુડ, બહુ સુંદર મજાના ચિત્રો બનાવે છે. બેટા, બીજા પણ તે મારા ખ્યાલથી ચિત્રો તૈયાર કર્યા છે. આ શાનું ચિત્ર તૈયાર કર્યું છે?
હા, આ મેં કેલિગ્રાફી કરી છે. મને કેલિગ્રાફીનો બી સાથે સાથે શોખ છે, તો મેં કેલિગ્રાફી સ્ટાર્ટ.
અચ્છા, કેલિગ્રાફી, એના આમ હેન્ડ રાઇટિંગ કહેવામાં આવે છે, હેન્ડ રાઇટિંગ કહેવામાં આવે છે, બરાબર.
હા. હા, ઓકે, હા.
અમે સાઇન બોર્ડની અંદર આ બધા બનાવતા હોઈએ છીએ, સાઇન બોર્ડની અંદર લખતા હોઈએ છીએ, એવા હેન્ડ રાઇટિંગ વાળા કહેવાય છે.
હા.
બહુ ફાઇન, વેરી ગુડ, ખૂબ સરસ મજાના ચિત્રો તૈયાર કરે છે. સૌ પ્રથમ તો પહેલા મારા ખ્યાલથી પેન્સિલમાં તૈયાર કરી, પછી આના અંદર colours ડાયરેક્ટ સ્ટાર્ટ કરીને બનાવે છે.
ના, મેં હું ડાયરેક્ટ સ્ટાર્ટ કરું છું.
બહુ સુંદર મજાના દીકરીએ બહુ સુંદર મજાના કેલિગ્રાફીના પેઇન્ટ જે એના રાઇટિંગ જે લખેલા છે, બહુ સુંદર મજાના જે રાઇટિંગો લખેલા છે.
મેં વિધાઉટ પેન્સિલ.
વાહ વાહ, ખૂબ ધન્યવાદ. પેન્સિલમાં પણ તૈયાર કર્યા છે વિવિધ પ્રકારના. ઓહો, આ પણ અચ્છા,
હા, આ બી જાતે પેન્સિલની મદદ નથી લીધી એમ.
પેન્સિલની મદદથી તૈયાર કરેલું છે. ખૂબ સુંદર. આ પણ બહુ સરસ મજાનું તૈયાર કર્યું છે. ઓહો, ટાઈપ શું છે આનું?
Roar with courage and conquer your fear.
અચ્છા, એનો મિનિંગ શું થાય છે?
એનો મિનિંગ કે તમે કરેજથી યુઝનો રોર કરવાનો અને ફિયરને તમારે આગળ.
અચ્છા, વાહ વાહ વાહ, બહુ ફાઇન. ખૂબ સરસ મજાના ચિત્રો આ પણ તૈયાર કર્યા છે. એની સાથે સાથે મારા ખ્યાલથી બીજા આપે તૈયાર કર્યા છે.
હા, આ મેં ઝેન્ટેંગલ પેટર્ન ટ્રાય કરી હતી ફર્સ્ટ ટાઈમ.
આ કયું છે? આનું શું કહેવામાં આવે છે?
ઝેન્ટેંગલ પેટર્નની ડ્રોઈંગ છે.
શામાં તૈયાર કર્યું છે આખું આ?
આ બ્લેક પેનથી, બ્લેક જેલ પેનથી મેં સ્ટાર્ટ.
બ્લેક જેલ પેન આવે છે, એનાથી તૈયાર કર્યું છે.
હા.
કેટલો સમય લાગ્યો આપને તૈયાર કરતા?
1 આવર, 1 કલાક લાગ્યો.
એક કલાકમાં તૈયાર કર્યું છે. બહુ સરસ મજાના ચિત્રો તૈયાર કરે છે.
દીકરી આ પણ ચિત્રો બહુ સરસ મજાના તૈયાર કર્યા છે. જોકે એને પેન્સિલ સ્કેચ કર્યા પછી પોતે એને colours ની અંદર બ્લેક કલરમાં પણ ખૂબ સુંદર મજાના તૈયાર કર્યા છે. ઓકે, હાલ આ તાજેતરમાં આને તૈયારી કરી રહ્યા છો.
હા.
બહુ સરસ. એના પછી આપે કયા ચિત્રો તૈયાર કર્યા છે બેટા?
આ મેં મંડાલા આર્ટ.
અરે વાહ, વેરી ગુડ, ખૂબ સરસ મજાના.
આ વિધાઉટ એની હેલ્પ મેં કર્યા છે, મતલબ કોઈ સોર્સ નથી આનો, મેં જાતે કર્યા છે.
જાતે તૈયાર કરેલા છે.
હા, જાતે તૈયાર.
સમય કેટલો લાગે બેટા આમાં?
આમાં બી 1 કલાકનો સમય લાગે છે.
1 કલાકના સમયની અંદર આપે તૈયાર કર્યું છે.
હા.
ખૂબ સુંદર મજાના તૈયાર કર્યા છે. બહુ ઝીણું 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 કામ કરેલું છે આમાં. ખૂબ સુંદર મજાનું કામ કરેલું છે. આહા, વેરી ગુડ.
આ મંડાલા આર્ટ સાથે કેલિગ્રાફી બી મેં કરી, અંદર કેલિગ્રાફી અને બાર મંડાલા.
અચ્છા, બહુ ફાઇન, બહુ ફાઇન. એમાં લખેલું છે ફ્રેન્ડ શું લઈએ? ફાઇન, યસ, ફ્રેન્ડ્સ, ઓકે.
હા, ફ્રેન્ડ.
આ પણ બેટા શું તૈયાર કર્યું છે આને?
હા, આ રિબિન ડ્રો કરી છે મેં.
રિબિન ડ્રો કર્યું છે.
હમ.
ઓકે, આની સાથે આ પણ એક સરસ મજાનું ડ્રોઈંગ કર્યું છે. આમાં પણ colours નો યુઝ કર.
આ સ્કેચ યુઝ કરીને કર્યું જોડે.
બહુ ફાઇન, બહુ ફાઇન. અલગ અલગ પ્રકારના તમે આ બહુ સરસ મજાના તૈયાર કર્યા છે. એની સાથે
આ ગણેશજીને મંડાલા આર્ટની અંદર ડ્રો કરેલ.
અરે વાહ, વેરી ગુડ, ખૂબ જ સુંદર મજાનું આ પણ એક ગણેશ ભગવાનનું મંડાલા હાથમાં તૈયાર કરેલું ડ્રોઈંગ છે. આની સાથે અચ્છા,
આ આદિયોગી, એને આજુબાજુ મંડાલા આર્ટ કર્યું છે નાનું સ્કેચ.
બહુ ફાઇન, બહુ ફાઇન. આ પણ એક colours માં તૈયાર કર્યું છે બેટા.
કલર પેનથી એ મંડાલા કર્યું છે.
ખૂબ સુંદર મજાનું. ઓહો, આ પણ એક સરસ મજાનું,
હા, આ બી કેલિગ્રાફી જોડે મંડાલા સ્ટાર્ટ કરેલું.
બહુ સરસ મજાના, ખૂબ જ સુંદર મજાના ચિત્રો તૈયાર કર્યા છે દીકરી આજે. અને આ પણ એક આપે અચ્છા painting બનાવ્યું છે.
આ painting ડ્રો કરી છે. હા.
ટોટલ વોટર કલરમાં બનાવ્યું છે મને એવું લાગે છે.
હા.
સરસ મજાનું આ પણ વોટર કલરની અંદર એની દીકરીએ પોતે એની અભ્યાસની સાથે સાથે પોતે એના સમયની સાથે સાથે એને પોતે અલગ અલગ પ્રકારના ખૂબ જ સુંદર મજાના એને ચિત્રો તૈયાર કર્યા છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે. આ પણ એક સરસ મજાનો મારા ખ્યાલથી આ સાનો છે સ્કેચ.
આ ઇન્ડિયા જ્યારે જીત્યું હતું તો મેં ત્યારે ડ્રોઈંગ કરી છે.
ઓહ, વેરી ગુડ. અચ્છા, આ પણ તમે અત્યારે સ્કેચ કરી રહ્યા છો આ રૂટીન.
આ એનિમે છે, નરુટો નામ.
અરે વાહ, આ પણ એક સરસ મજાનું આની સાથે colours
આ પેન યુઝ કરી છે, મતલબ બ્લુ પેન યુઝ કરીને ફ્લાવર્સ બનાવે છે.
બહુ સરસ. બેટા, હું તને એક પ્રશ્ન એ પણ પૂછીશ કે તે ઘણા બધા સરસ મજાના ડ્રોઈંગ્સ તૈયાર કરે છે. અરે ભાઈ, બહુ ફાઇન ડ્રોઈંગ્સ તૈયાર કરે છે. આફ્ટર ધોરણ 12 તમે આર્ટ્સ અત્યારે હાલ રૂટીન અત્યારે હાલ study કરી અભ્યાસ કરી રહ્યા છો, એના પછીનો આપનો ગોલ શું છે? શું કરવા માંગો છો આપ?
આના પછી હું બીએડ કરીને ટીચર બનવા માંગુ છું. મારે ગવર્મેન્ટ જોબ જોઈએ છે, તો એના સાઈડ બિઝનેસમાં હું ડ્રોઈંગ કન્ટિન્યુ કરવા માંગુ છું કે ડ્રોઈંગ હું છોડી નહીં શકું એટલે.
અચ્છા. દીકરી એવી વાત કરી કે મારા આફ્ટર 12 પાસ કર્યા પછી, મારે બીએડ કર્યા પછી મારો ચિત્રકલાનો વિષય તો હું કાયમી જાળવી રાખીશ, એવી સુંદર મજાની દીકરીએ વાત કરી.
હા.
જોકે બેટા, એક પ્રશ્ન મારે એ પણ તને પૂછવો પડશે કે આપે જે 12th pass કર્યા પછી બીએડ કયા સબ્જેક્ટ પર પાસ કરવું છે આપને?
મેં વિચાર્યું છે કે હું સાયકોલોજીને સબ્જેક્ટ મેઇન રાખું.
સાયકોલોજી ઉપર જવું છે આપને.
હમ.
સાયકોલોજી ઉપર ગયા પછી બીએડ એના સાયકોલોજી ઉપર જ કરવું છે.
હમ.
એના પછી ગવર્મેન્ટ જોબ ટીચરની લીધા પછી આપણે આગળ આની અંદર તમારે આગળ ટોપ પર કામ કરવું છે, ડ્રોઈંગ્સની અંદર પણ વધારે કામ કરવું છે.
હા. હમ. હમ.
ખૂબ જ સુંદર મજાની દીકરીએ વાત કરી. જો કે આવા બાળકોને અભ્યાસની સાથે સાથે આ પ્રકારની જો પ્રવૃત્તિ હોય તો હું એ માટે કહેવા માગું છું કે પરિવારના જે સદસ્યો હોય આવા બાળકોને પોતે પ્રોત્સાહિત કરવા જોઈએ. જોકે અહીંયા પરિવારના એના દાદા દાદી, મમ્મી પપ્પા પણ એને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે એવી સુંદર મજાની એની દીકરીએ વાત કરી. જોકે આવનારા ભવિષ્ય માટે એને પોતે એક સાયકોલોજીના ટીચર તરીકે બનવા માટે હું પણ એને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ચિત્રકલાનો વિષય છે એને પણ તો ખૂબ જ સુંદર જાળવી રાખી અને એના ઉત્તરોત્તર પ્રગતિ કરો, ટોપ પર જાઓ એવી પણ તમને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. Wish you all the best luck.
Thank you.
ખૂબ આગળ વધો, ખૂબ આગળ તરક્કી કરો, ટોપ પર જાઓ, શહેર, તાલુકા, જિલ્લા અને રાજ્ય તેમજ રાષ્ટ્રનું નામ ઉજ્જવળ કરો એ મારે તમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે.
Thank you.
Wish you all the best luck. Thank you, thank you very much.
Thank you.